તો અરવિંદ કેજરીવાલની ધરપકડથી રાજકારણમાં હડકંપ મચી ગયો. દિલ્લી શરાબ કૌભાંડમાં કેજરીવાલની ગઈકાલ રાત્રે ધરપકડ કરાઈ. બે કલાક સુધી પૂછપરછ બાદ તેની ધરપકડ કરવામાં આવી. ઈડીના લોકઅપમાં કેજરીવાલે રાત વિતાવી. ઈડી સાથે માફ કરશો, ઈડી આજે કેજરીવાલને કોર્ટમાં રજૂ કરશે. પીએમએલએની કલમ પચાસ હેઠળ કેજરીવાલ સામે કાર્યવાહી. ઈડીની ટીમ દસમું સમન્સ લઈને કેજરીવાલના ઘરે પહોંચી હતી. રાહુલ ગાંધીએ કેજરીવાલના પરિવાર સાથે વાત કરી, તમામ શક્ય મદદ કરવાની રાહુલે ખાતરી આપી છે. તો ખાસ ગઈકાલે મોડી રાત્રે કેજરીવાલની ધરપકડ કરી લેવામાં આવી હતી. વારંવાર સમન્સ મોકલવા છતાં જ્યારે કેજરીવાલ હાજર ન થયા ત્યારે ઈડી દસમું સમન્સ લઈને કેજરીવાલના નિવાસસ્થાને પહોંચી હતી અને બે કલાક સુધી તેમની પૂછપરછ કરવામાં આવી, ત્યારબાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી. ક્યારે ક્યારે સમન્સ મોકલવામાં આવ્યું, આ શરાબ નીતિના કારણે તે સમન્સની તારીખો મેં આપને બતાવી રહ્યા છીએ. બીજું સમન્સ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં મોકલવામાં આવ્યું હતું. ત્યારે આજે કેજરીવાલ માટે નિર્ણાયક દિવસ છે, કારણ કે ધરપકડના બદલામાં સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી દાખલ કરવામાં આવી છે, અરજી કરવામાં આવી છે. તો કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, જે ગઠબંધન છે તે આ તમામ નું વિરોધ કરી રહ્યા છે. ઈડી આજે કેજરીવાલને કોર્ટમાં રજૂ પણ કરશે. કેજરીવાલની ધરપકડ થઈ છે અને આજે તેનો નિર્ણાયક દિવસ છે. આમ આદમી પાર્ટી આકરા પાણી આવી ગઈ છે અને ખાસ આને લોકશાહીનું વિરુદ્ધ પગલું ગણાવવામાં આવી રહ્યું છે. પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન હોય કે દિલ્હીના કેન્દ્રીય મંત્રીઓ હોય, તમામ લોકો આનો વિરોધ કરી રહ્યા છે. જ્યારે બે હજાર ચોવીસ બાવીસ ફેબ્રુઆરીએ છઠ્ઠું સમન્સ કેજરીવાલને પાઠવવામાં આવ્યું હતું. આ તમામ સમન્સ પાઠવ્યા છતાં કેજરીવાલ હાજર ન થયા હતા. છેલ્લા કેટલાય સમયથી કેજરીવાલની ધરપકડ થશે તેવા એંધાણ હતા અને આખરે ગઈકાલે મોડી રાત્રે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. ધરપકડ થતાની સાથે જ રાહુલ ગાંધીએ કેજરીવાલના પરિવાર સાથે વાત કરી હતી અને તેમણે કહ્યું હતું કે શક્ય તેટલી તમામ મદદ જે છે તેમને કરવામાં આવશે અને કહ્યું છે કે આગામી સમયમાં કાયદાકીય લડત આ ચાલુ જ રહેશે. સુપ્રીમમાં સુનાવણીની સાથે સાથે આજે ઈડી તેમને કોર્ટમાં પણ રજૂ કરશે.